અઢાર જુલાઈથી પચીસ દિવસની અંદર ત્રણ રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે. બુધ વક્રી લગ્ન યોગ બનાવશે. હા મિત્રો, વૈદિક જ્યોતિ પંચાંગ મુજબ અઢાર જુલાઈથી પચીસ દિવસની અંદર ત્રણ રાશિઓ પર ભાગ્યનું સોનું વરસવા જઈ રહ્યું છે. હા મિત્રો, અઢાર જુલાઈથી પચીસ દિવસની અંદર બુધની વક્રી ચાલ ત્રણ રાશિઓ પર લગ્નનું સોનેરી લહેર લાવવા જઈ રહી છે. આ ત્રણ રાશિઓના ભાગ્યના તારા હવે બુધની વક્રી ચાલ સાથે ઉગવા જઈ રહ્યા છે. બુધની વક્રી ચાલ હવે આ ત્રણ રાશિઓના જીવનમાં લગ્નના અજાયબીઓ બતાવવા જઈ રહી છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો આ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં બુધનું ગોચર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, નવ ગ્રહોમાં બુધને ગ્રહોના રાજકુમારનો દરજ્જો મળે છે. બુધ સમયાંતરે વક્રી અને સીધો બનતો રહે છે. હા મિત્રો મિત્રો બુધ ગ્રહની ચાલ વક્રી હોય કે સીધી, તેની બધી બાર રાશિઓ પર ઊંડી અસર પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને બુદ્ધિ, વાણી, તર્ક, સંદેશાવ્યવહાર, ગણિત, વ્યવસાય અને હિસાબનો કારક માનવામાં આવે છે. બુધ દસ પ્રકૃતિનો ગ્રહ છે, એટલે કે બુધ જે ગ્રહો સાથે સંકળાયેલો છે તે મુજબ પરિણામ આપે છે. મિત્રો, બુધ શુભ ગ્રહો સાથે હોય ત્યારે શુભ પરિણામો આપે છે. આ વર્ષે જુલાઈ મહિનામાં બુધ વક્રી થવાનો છે. મિત્રો, બુધ ચંદ્રની રાશિમાં વક્રી હોવાને કારણે આ પચીસ દિવસમાં ત્રણ રાશિઓ માટે લગ્નની વાતો નિશ્ચિત થઈ શકે છે, જેના કારણે ચાર રાશિઓને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના માટે બુધ વક્રી થઈને ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ લાવવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય બુધ દેવતા, જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક આપો. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે.
તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના લોકો માટે અમે તમને જણાવી દઈએ કે અઢાર જુલાઈથી પચીસ દિવસની અંદર બુધ સીધી થઈ જશે અને વૃષભ રાશિના લોકો માટે લગ્નનો શુભ સમય લાવશે. હા મિત્રો, લગ્ન સંબંધની વાતો પુષ્ટિ થવા જઈ રહી છે. આ સમયે વૃષભ રાશિના લોકો માટે સુવર્ણકાળ શરૂ થવાનો છે. આ સાથે દેવી લક્ષ્મી અને બુધના આશીર્વાદથી તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બનવાની છે. ત્રીજા ભાવમાં બુધની કૃપા ફાયદાકારક સાબિત થશે, કારણ કે બુધ તમારી રાશિથી ત્રીજા ભાવમાં વક્રી થવાનો છે. તેથી આ સમય તમને વ્યવસાયમાં સારી સફળતા મેળવવામાં મદદ કરશે. નોકરી કરનારાઓને આ સમયે સારી બઢતી મળી શકે છે. પગારમાં વધારો થવાની સાથે અચાનક બઢતીની શક્યતાઓ પણ રહેશે. એક આઠ જુલાઈથી તમારા વ્યવસાયનો પચીસ દિવસ સુધી સારો વિકાસ થશે. હા મિત્રો, આ સમયનો લાભ લો. વૃષભ રાશિના લોકોને અઢાર જુલાઈથી પચીસ દિવસ વક્રી થવાથી ફક્ત લાભ જ મળશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે અમે તમને જણાવી દઈએ કે અઢાર જુલાઈથી બુધની વક્રી ગતિ તમારા જીવનમાં સોનેરી તરંગો લાવશે. હા મિત્રો, બુધ તમારા જીવનમાં કેક પર આઈસિંગ બનવાનો છે. આ સમય કર્ક રાશિના લોકો માટે વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, કારણ કે બુધની વક્રી ગતિ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન બુધના આશીર્વાદ પણ તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તેર જુલાઈએ શનિ વક્રી થઈને તમને લાભ આપવાના વળાંક પર છે. આ સમય દરમિયાન કર્ક રાશિના લોકો માટે બુધની વક્રી ગતિ સકારાત્મક છે, કારણ કે બુધ તમારી રાશિથી લગ્ન ભાવમાં વક્રી થવાનો છે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે અથવા નવો અભ્યાસક્રમ કરવા માંગે છે, હા મિત્રો, તમારા લગ્ન જીવનમાં પરસ્પર પ્રેમ અને આદર વધશે. તમારા જીવનસાથી દરેક પગલા પર તમારો સાથ આપશે. કુંવારા લોકોના જીવનમાં લગ્નની ઘંટડીઓ સ્થિર થઈ શકે છે.
પ્રેમી પંખીડા એકબીજાના પ્રેમમાં ખોવાઈ જશે. તમે વ્યવસાયિક દુનિયામાં નામ કમાવશો. વ્યવસાયના દાતા બુધના આશીર્વાદથી વિદેશી દેશો સાથે વ્યવસાય કરવો તમારા માટે નફાકારક સાબિત થશે. વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે સારી રકમ કમાઈ શકશો. આવકમાં સાતત્ય માટે આ યોગ્ય સમય છે. હા મિત્રો, અઢાર જુલાઈથી અગિયાર ઓગસ્ટ સુધી તમને ફક્ત નફો જ મળશે. નંબર ત્રણ, મકર. મકર રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે બુધની વક્રી ગતિ તમને અઢાર જુલાઈથી કુલ પચીસ દિવસ માટે ફક્ત લાભ આપશે. હા મિત્રો, તે તમારા જીવનમાં નવી ખુશીનો અહેસાસ લાવશે. આ વખતે બુધની વક્રી ગતિ તમારા સુવર્ણકાળની શરૂઆત કરશે. હા મિત્રો, બુધના આશીર્વાદથી અઢાર જુલાઈથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. લગ્નનો પ્રસ્તાવ આવશે. જૂના રોકાણોમાંથી સારું વળતર મળવાની પણ શક્યતા છે. મિત્રો અને સાથીદારોનો સહયોગ મળવાને કારણે સામાજિક અને વ્યવસાયિક નેટવર્ક મજબૂત રહેશે. ઉપરાંત ભાગીદારીના કામમાં તમને ફાયદો થઈ શકે છે. અઢાર જુલાઈથી પચીસ દિવસ સુધી તમારા ભાગ્યશાળી તારા ચમકશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ સમયે તમને કંઈક નવું કરવાની તક મળશે. તમે ઘણી નવી બાબતોમાં હાથ અજમાવી શકો છો. હા મિત્રો, કાર્યકારી વ્યાવસાયિકો તેમની કુશળતા વધારવા માટે કોઈ પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ સમયે તમે તમારી કારકિર્દીને ઊંચાઈ પર લઈ જવા માટે ઘણા પ્રયત્નો કરશો. મિત્રો, બુધ વક્રી થવાથી આ સમયે તમને દલીલોમાં સફળતા મળશે. તમે દરેક ક્ષેત્રમાં તમારી બુદ્ધિ અને કાર્યકુશળતા માટે જાણીતા હશો. ઉપરાંત આ સમયે લગ્ન સંબંધિત બાબતોની પુષ્ટિ થવાને કારણે તમને માનસિક શાંતિ મળશે. અઢાર જુલાઈથી પચીસ દિવસમાં તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.